ચાલો. જય આદિવાસી, જય જોહાર. આજ રોજ ભરૂચ જિલ્લા આદિવાસી સંગઠન દ્વારા અને અન્ય સમાજના આગેવાનો દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી જ્યારે અમે લોકો કેવડિયામાં આપણા નવયુવાન આદિવાસી ભાઈઓનો મારી નાખવામાં આવ્યા, એમની શ્રદ્ધાંજલિના ભાગરૂપે અમે શોક પાડવા માટે અમે કેવડિયા જઈ રહ્યા હતા, પરંતુ પ્રશાસન દ્વારા પોલીસ તંત્રને આગળ કરી અને અમારી અટકાયત કરવામાં આવેલ છે. એટલે ઉમરલા પોલીસ સ્ટેશનમાં અમારે ત્યાં અટકાયત કરેલી છે અને અમે ત્યાં તો જઈ શકતા નથી, પરંતુ આદિવાસી સમાજ અમે એમની સાથે એમને પડખે ઉભેલા છે. એમના દુઃખમાં ગમે ત્યારે અમે સહભાગી છે અને ગમે ત્યારે આવનારા પ્રોગ્રામમાં બી એમની સાથે છે, પરંતુ ત્યાં જઈ નથી શકતા એટલે અમે અત્યારે બે મિનિટનું મૌન ધારણ આગળ કરીશું. ઓમ ઓમ શાંતિ શાંતિ શાંતિ. અને આજના દિવસે અમે અહીંયા આગળ દરેક આદિવાસી ભાઈઓ આજે એ પ્રણ લે છે કે ગમે ત્યારે આ કેવડિયાના જે લોકોને ન્યાય નથી મળી રહ્યો ને આવનારા દિવસે એમના ન્યાય માટે પાછું અમારે જ્યારે આવવાનું થશે તો અમે પૂરેપૂરો સાથ સહકાર આપીશું અને આવનારા દિવસોમાં આદિવાસીના હક, અધિકાર અને ન્યાય માટે ગમે ત્યારે જરૂરિયાત પડે તો અમે એમની પડખે આવીને ઊભા રહીશું. જય આદિવાસી, જય જોહાર.
जय जोहार का नारा है।
ભારત દેશ હમારા હૈ.
जय जोहार का नारा है।
ભારત દેશ હમારા હૈ.
जय जोहार का नारा है।
ભારત દેશ હમારા હૈ.
जय जोहार, जय जोहार, जय जोहार,
જય જોહાર, જય જોહાર, જય જોહાર.
આદિવાસી એકતા આદિવાસી એકતા
જિંદાબાદ, જિંદાબાદ,
जिंदाबाद,
આદિવાસી એકતા.
જિંદાબાદ.
जिंदाबाद। ચલો ભાઈઓ.